New my blog. આજ નન્નો ની એક દી આયા છે કા Hrithik?
Hi.
Hi guys.
Hi.
So guys, અમે અત્યારે દડા હે ને ઋતિક કયો નીચે માર બાન ઘરે છે ને ગોતી લાવે.
આ હું ગોતી લાવ્યો તો.
હા, આ જો નન્નો ગોતી લાવે એટલે બે દડા ગોતી લાવે. જો ગાઈસ, જોજો, પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. તો ગાઈસ, અમારી પાસે છે ફાઇનલી.
પાંચ દડા.
અમે સી ઘરમાં એ દડા ગોતો.
અને મને દડો વાગી ગયો.
સો ગાઈસ, ઋતિકને દડો વાગી ગયો. તો ગાઈસ, અમે હે ને બહાર દડાની કંઈક રમાય તો રમી, કંઈક આવડે દડે બેટ રમાય પણ તો અમે રમી. તો ગાઈસ, મારા હાથમાં ત્રણ ત્રણ દડા છે.
મારામાં
જો ગાઈસ, હવે જોજો આ દડા ખા કરું, જેના હાથમાં જેટલા ઝાઝા દડા આવશે એ વિનર વિનર.
એવું થોડું કાલે.
સો ગાઈસ, લાવો મારા હાથમાં બે બોલ મૂકી દે. એ ઘડીક કઈ ઘડીક કમો ગાઈસ, હું તમને દેખાડું.
આ બે દડા.
ઋતિકે એક ગેમ વિચારી છે. એ કે કે પાંચે પાંચ દડા, મારી પાસે પાંચ દડા છે, એટલે ઈ બે નન્નો ને ઋતિક બે હું દડા હંતાડી દઈશ.
હમ.
પેલા તો નન્નાની દા, ના ના પેલી પેલી નન્નાની દા, જેટલો નન્ના દડા ગોત નાખે.
ઋતિક ક્યાં? ઋતિક કયો? ઓલે ઋતિક, ઋતિક, ઋતિક કયો?
હા, તો નન્નો કે ઋતિક, તો ઋતિક ની પેલી દા બે બે ને નીચે વયું જવાનું.
અને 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 નાનો
પેલા નન્ના ને પેલા ઋતિક ને ગોતવાનું. ઋતિકે જેટલા દડા ગોતતા હે એને કાઢ.
અને હાર માની ગયો.
હા, અને જો ઋતિક જેટલા દડા ગોતે ઈ પણ નન્નાને કહેવાનું નહીં ઋતિકાએ કેટલા દડા ગોતા, અને નન્નાએ નન્નાએ ઋતિકને એવું કઈ નહીં કહેવાનું.
અને હાર માની ગયો તો આઉટ છે.
સો ગાઈસ, અત્યારે આપણે કંઈક ને કંઈક દડા હંતાડી દઈએ.
અને હાર માની ગયો ને
આપણે દડા હંતાડી દઈએ. સો ગાઈસ, આપણે એક દડો આની અંદર નાખી દઈએ, બીજો દડો એને આપણે નાખશું કાં અહીંયા નાખી દઈએ, અહીંયા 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 અંદર નાખી દેવી. અને ત્રીજો દડો અને આપણે ગાલે છે નીચે, અને ચોથો દડો, પાંચમો દડો એને. ફાઇનલી મિત્રો, આપણે પાંચે ઋતિક પેલી તારી દા બે બે ઉપર વી અને ઋતિક ને દડા ગોતવાના છે. નન્નાને શાંતિથી હું કહું ના ઊભું રહી જવાનું છે. આ નન્ના, તું એક કામ કર, નીચે નીચે રે, પેલા ઋતિક ને દડા ગોત નાખવા દે. હાલ તું નીચે વયો જા, નીચે વયો જા. તન તારે નથી જોવાનું એ કેટલા દડા ગોતી, નીચે વયો જા, તારે નીચે રહેવાનું.
પણ મને તો હાર
હાલ ઉપર આવ્યો એટલે વારો પાડ દઈશ. હાલો, આયા ગોતા રાખો તમારે જ્યાં ગોતવાના. તો ગાઈસ, તમને તો ખબર છે.
અને હાર માની
હાલો ઋતિક, ગમે ના દડા ગોતે આપણે. હાલો ઋતિક, તું ગોતા રાખ, આ બ્લોગ બનાવતા બનાવતા કાકા દડા ગોતે આપણે જ્યાં જ્યાં જઈએ.
ના. ઓકે, હેલો ગાઈઝ, આજે અમે હું તો તને દડા તો ગમે નથી ગોતી ના પાંચ પાંચ
હા, તો ગોતવાન ગોતવાન ચાલુ કરી દે. હાલ, તારી માટે સમય કેટલો ખબર છે? ના, સમય બમાય નહીં, હાલ ગોતવા માંડ, હાલ જલ્દી.
સમય ને ગોતો હમણાં હાર માની જાઉં તો આવું.
આજ તમારો સમય છે.
મેં ઋતિકને નવ થાય એટલે અગિયાર મિનિટનો એને મેં સમય આપ્યો છે. કીધું અગિયાર મિનિટમાં હવે તું ગોતી નાખ. જો ગાઈસ, ઓલા નન્નાનો વારો આવો પડે ને, નન્નાને બહુ વાર લાગશે જે દડા ગોતતા. મેં પેલો દડો ગાઈસ સંતાડ્યો છે ને ઈ દજી એને નથી ગોતતો. કોણ છે તો ગાઈસ આપણે જોઈએ કોણ.
તો હવે નાનાને અંદર બોલાવી લે ને.
નન્ના બહાર વયો જા.
એટલે નાના અંદર બોલે.
ના બહાર વયો જા, બહાર વયો જા. નાના નાના ઉભો રહે, નાના નાના ઉભો રહે. સો ગાઈસ હજી એને એક જ એક પેલો દડો જ હજી મારો હજી એને નથી ગોતો. પેલો દડો જ મેં હંતાડ્યો હે. ભાઈ નહીં ખુલ્લે, નન્નાને નહીં ખબર પડવા દેવાની, ઋતિક એને નહીં ખબર પડવા દેતા કે તે કેટલા દડા હંતાડ્યા છે યો ને. નન્ના નથી ખબર પડવા દેવાની કેટલા દડા હંતાડ્યા. હલે બહાર વયો જા. શું છે
મામા બેને હવે ગોતો ના.
નહીં ગોતવાના, વયો જાય. એ હવે બધા વારા ફરતી વારા આવે હો, વયો જાય. જેને જાદા દડા હંતાડ્યા હશે ઈ વિનર.
દસ મિનિટ
એને હું એક ફેક્સી ખવડાવીશ. સો ગાઈસ આની અંદર કેવું છે, જો જે વિનર થઈ જશે એને હું એક ફેપ્સી ખવડાવીશ. ગાઈસ તમને તો ખબર છે મેં પેલો દડો કાં હંતાડ્યો છે ઈ હું મારા બ્લોગમાં તમને દેખાડું કાં મેં હંતાડ્યો છે.
ગોતો હવે ઋતિક.
ગાઈસ, જોઈ લીધું તમે? ઋતિકને અડધી મેં ખબર કહી દીધી. ગાઈસ, હજી ઋતિક દડો નથી ગોતી આયકો હજી.
યા.
એને ફાઇનલી એક જ દડો ગોતવાનો બાકી છે. હજી ઉપર ચેક કરે છે ઋતિક. હવે તારો જાજો સમય નથી. બાર ને હજી બાર ને બાર થઈ ગઈ, બાર ને બાર. હજી તારી પાસે આઠ મિનિટનો સમય છે.
યા ઋતિક.
જલ્દી દડા કોઈ થાય, નકર પછી
યા.
ઠેકડા નો માર નકરા.
હવે ઋતિક ને
હવે આપણે થોડુંક એને કહી દેવી, થોડુંક એને કહી દેવું છે ને ગાઈસ. હાલે હાલ, એવી રીતના નો ગોતો. ઉપર છત ઉપર નથી. આ સીન હે ને, આ સીધી લાઈનમાંથી આલી બાજુ નથી, આ બાજુ હે, આ બાજુ તે ઓલી બાજુ નથી.
આ એન્કોર
ઈ તો હું ન કહી શકું.
એન્કોર હંતાડી છે ને.
હમ ઈ હું ન કહી શકું, મેં ગમે ના હંતાડી હોય. હજી પણ હું તને કહી દઈશ હો, કાં હંતાડી હજી હું તને નહીં કહું.
એટલે
પણ નાનો એક ખખ નથી લેતો. હવે આમાં હે ને આપણે હે ને ઓલાને જીત આપી દેવી ગાઈસ. આને હવે હાર માનવાની છે. હાર માની જા, હાર માની જા. તું એક દડો નહીં ગોતી વયો જા. આ ના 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 બે રે, ના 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 બે રે, બસ ખો શાંતિ બે રહેવાનું, એને નથી ગોતવા દેવાનું. ગાઈસ, એ આપણે દડાની સો ગાઈસ ગાઈસ ગાઈસ, એને આપણે હે ને ફાઇનલી જે એની હાવ પાસે છે, સાવ પાસે.
એ મારો સ્પેશિયલ ફ્રેન્ડ છે, એને તો હું ગોતી નથી રહું.
સો ગાઈસ, તમે સાંભળી શકો છો ને મારી વાત? ઈ ઋતિક દડાની પાસે છે. હવે આપણે હિન્ટ નથી આપવાની. હવે ઋતિકની હવે હાવ સમય ખતમ થવા એની ઉપર એક એક મિનિટ.
આ ના ના, આ મને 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 એન્કોર ને મને એન્કોરથી જોવા દે ને અલા.
હમ
મને એને મારે ડબ્બો જોવો છે.
એને આની અંદર જોવું હે?
હા, હજુ મન મને ઓલો ડબ્બો કાઢી દે તો.
એની અંદર નથી, નથી એલા નથી. ડબ્બો ડબ્બાની અંદર નથી.
હા, એ ડબ્બાની અંદર
હવે
મને ખબર જ પડી ગઈ. હાલો,
સો ગાઈસ, એને ખબર પડી ગઈ છે રે. એ જગન્નાથ પ્રેમાનંદી, હજી તારી પાસે સમય છે
છ છ મિનિટ.
ઓ મેં શું કીધું ખબર હે? અત્યારે બાર વાગ્યા હે ને, બાર બાર વાગ્યા હે ને, મેં બાર મેં કીધું ઓગણી વીસ થાય ને તાલી હું તાર દડો ગોત નાખવાનો.
હમ
હજી એની મેં છ સમય છે. ગોતા ભાઈ, ગોત ને આવે જલ્દી. હે ગાઈસ, હું તમને બતાવી નાખું.
ના ઓલી થાળી
મેં ઋતિક હજી આ એક લાખ જ દડા ગોતા. આ એક દડો તો મેં એને કહી દીધો આપણે કાં હંતાડ્યો હતો. એ આની અંદર હંતાડ્યો હતો, એ તો પેલો દડો તે. અલે ઋતિક, હવે હું દડા હંતાડું. તો ગાઈસ, એક કામ કર, હું દડા હંતાડું. પેલો તો પેલો દડો હવે
આઈ આ જે જગ્યા જતી.
ઈ જગ્યાએ સંતાડ.
ના ના છો ગાઈસ, પેલો દડો આમ.
હું નાનાને કહેતા હું હું નાનાને કહેતા હું પણ કે તારી વારી આવી જશે, તું ઉપર ઘડીક નો આવતો.
ના ના હું ના ના, ઈ નીચે નીચે જ છે. હું આને હંતાડ નાખી. હલો ગાઈસ, હવે આને હંતાડ નાખ્યું આપણે. કા હંતાડું? સો ગાઈસ, બીજો દડો અહીંયા, બીજો દડો ના, ત્રીજો દડો, ત્રીજો દડો. ઋતિક, આ દડો કા હંતાડો તું મન કે આય. ઋતિક, આ ઋતિક કેમેરો પકડી રાખ. ગાઈસ, આ દડો આપણે અહીંયા હંતાડવાનો.
હા, કઈ નહીં, અમે રમની હી.
ત્રીજો દડો, ત્રીજો દડો, ત્રીજો દડો, ચોથો દડો. બધા બધા દડા હંતાડી નાખ્યા છે. એનો ગોતવા લાગ્યો છે રે. એક દડો તો આપણે જ્યાં હંતાડ્યો તો ના હંતાડ્યો છે. થઈ ગઈ ને પેલો દડો જ આપણો ગોતી લીધો. એ ગોતવા માંડ
હું ઇન્દ્રા કરવા.
ગોતે હે, એનો ગોતે હે. બે શાંતિ દાપડા ગોતી ગયું કામ કરી.
હવે શાંતિથી મને આપણે બે દેવી. હાલો,
સાંજે બે શું લેવા પડે.
આપણે નાનાને ગોતવા દેવી.
નન્નો ઘડે ગોતે તા લગીને આપણે નન્ના ફાઇનલી એક દડો ગોત નાખ્યો.
આપણે એના જો આ રહ્યો.
પાંચ દડો.
મેં આ દડો નતો ગોતી એકો.
હા, ઋતિકા દડા નો ગોતી કોણ ના નન્નો પેલા દોલે પોગી ગયો. નન્નાને લગભગ ખબર હશે. નન્નાએ એક બે ને ત્રણ દડા ગોત નાખ્યા છે. હજી એને બે દડા ગોતવાના છે. હજી તમે એક વિચારી શકશો, હજી એક દડો એને હજી નથી ગોતતો. તો અત્યારે હું તમને દેખાડી ન શકું, કેમ કે ઋતિકા જેટલો ટેલેન્ટર નથી. એટલે ઋતિકા ઋતિકા જેવા નથી ન કરતો, નન્નો તરત ગોત નાખે. એક દડો તો આમ કરવું એટલે તમારે સમજી જવાનું.
ઓય, તારે દડા કા મૂકવાના? સામે અહીંયા નહીં.
આ ફિટ કરવા મેં લઈ લે તું તારો ગમે એવું ન અડવા મેં. હા, તો ફિટ ફિટ કરવા તારો આમ સીધું રાખ ને.
હા, ભલે ભલે ઉડી ચાર દડા ગોતી નાખશે, પણ આ છેલ્લો દડો નહીં ગોતી શકે કા?
છેલ્લો દડો, હા, ચાર દડા ગોત નાખશે હજી એને. હજી એને ખબર હોય તો ન કરી બે હજી એ ઋતિકા બહુ આસાન નથી હો, જેવા તેવાના કામ નથી પાછા. દડો ગોતે હે. જો ગાઈસ, મેં કીધું તને ચાર દડા ગોત નાખશે, બાકી હજી એક દડો નહીં ગોતી શકે, કેમ કે એ જેવા તેવાના કામ નથી ના જોવાના. હજી ગોતે જો ગાઈસ, હું તમને દેખાડું. એ ગોતે એ એ એ શાંતિ રાખીને.
આમાં ચેક કરવું છે.
કેમાં?
ઓલામાં, આમાં.
કેમાં એને ચેક કરવું?
આમાં ચેક, આમાં લાલમાં, એના ઉપરમાં.
આમાં? લાલમાં? વાંધો ને, આવે ઋતિક, આ કેમેરા પડે.
આલે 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 આલે, ચેક કઈ કરી લે મન્યા તોય તાન પે ચાર જ દડા થાય છે.
મારે ચેક કરવું.
આ જો પેલા હરખું ઉપર જો રહ્યો દડો.
કા? સો ગાઈસ,
ઓ
ચાર દડા જ થયા ના, પાંચ દડા થયા.
પાંચ દડા થઈ ગયા ભાઈ. હું કઈ તમારે જેમ જેમ નથી.
ઓ ગાઈસ, નન્નાને ફાઇનલી પાંચ દડાને ઋતિક કરતા હાવ ઓછી મિનિટમાં. વાહ નન્ના, વાહ, કોંગ્રેજ.
કેટલી મિનિટ થઈ?
હા, ઓછી મિનિટ હોય, પાંચ પાંચ છ મિનિટમાં એને ગોતી નાખ્યા.
કેટલી?
વાહ નન્ના વાહ, કોંગ્રેચ્યુલેશન. અને ડો ઋતિકે એમ તો હજી મહેનત કરી હતી, કેમ કે ઋતિક ના મેં હે ને થોડીક વાર લાગી તેના દડા, કેમ કે એના દડા કાં કાં હંતાડ્યા હતા ખબર છે?
અને અને ચાર દડા ગોધા હતા.
એના દડો એક અહીંયા હંતાડ્યો હતો અને નન્નાનો એક દડો, એનો દડો મેં નન્ના ઋતિક એનો અહીંયા દડો હંતાડ્યો. ફાઇનલી આપણા વિનર છે નન્નો, ફાઇનલી વિનર છે.
ઋતિકભાઈ. હાલો હાલો, હવે મને બહાર હાલો, ફરતી રમવાનું.
હા,
હાલો ગાઈસ, હવે આપણે
ફરતી હવે નથી રમવાનું, હવે નથી રમવાનું હવે ગાઈસ. આજે આ આજે
આ પેપ્સી બાકી હોય, પેપ્સી.
હા ના, હજી ખવડાવ ખવડાવી નાખશો. હાલો ને.